નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં હવે વરસાદની જાજી આગાહી કરવાની રહી નથી. જે છેલ્લો રાઉન્ડ છે વરસાદનો એવું કહેવાય, એકદમ નજીક આવી ગયો છે. નજીક કેવી રીતના આવ્યો છે, બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ક્યાં પહોંચી છે એ સમજવું છે. અત્યારે આજની તારીખ એકવીસ અને એકવીસ તારીખે તમે જુઓ તો ગુજરાતની આસપાસ ભારે વરસાદ કે સામાન્ય વરસાદ નથી દેખાતો. છૂટો છવાયો વરસાદ દેખાય છે, એ પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં દેખાઈ રહ્યો છે અને મધ્યના ભાગોમાં દેખાઈ રહ્યો છે. એટલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. સંભવિત રીતના ચોવીસ તારીખની આસપાસ અહીંયા બનેલી એ સિસ્ટમ ધીરે ધીરે મધ્યના ભાગોમાં થઈ અને પછી મધ્ય ગુજરાત થઈ અને ગુજરાતમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં એ જ્યારે પ્રવેશ કરશે તો એવું કહેવાય છે કે આ ચોમાસાની છેલ્લો સિસ્ટમ, છેલ્લી બનેલી સિસ્ટમ અને ચોમાસાનો છેલ્લો વરસાદ જે લઈને આવશે એવો વરસાદ અહીંયા પડવાનો છે. બાકી ગુજરાતમાં એના પછી એકદમ સામાન્ય મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ચોવીસ તારીખની બનેલી સિસ્ટમ એ નવરાત્રીમાં પણ અસર કરી શકે છે. નવરાત્રીમાં ઘણા બધા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. દરિયાકાંઠામાં આવતા જે ટ્રફ છે એ ટ્રફને કારણે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. અત્યારે તમે જુઓ કે આ બાજુ આખો જે પટ્ટો છે અહીંયા બહુ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે ત્રેવીસ તારીખની આસપાસ અને એ વરસાદ ગુજરાતમાં આવી જશે ત્રેવીસ તારીખ પછી, એટલે ચોવીસ તારીખ તેની શરૂઆત થઈ જશે. મહારાષ્ટ્રની બોર્ડરના જેટલા પણ વિસ્તારો છે બધા વિસ્તારોમાં વરસાદ પડશે. મધ્યપ્રદેશની બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં બધે વરસાદ પડશે. એટલે મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, આ બાજુ વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે અને ચોવીસ તારીખે દરિયાકાંઠાના અમુક વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. વડોદરા, સુરત આ વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. બાકી સૌથી વધારે મધ્ય ગુજરાતમાં અત્યારે વરસાદની આગાહી છે અને દાહોદ ને બીજા બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડી શકે છે. બાકી આ બાજુ દક્ષિણ ગુજરાતમાં પણ તમે ગ્રીન કલર જોશો, પચીસ તારીખની આસપાસ એ વરસાદ સંભવિત રીતના પડશે. એટલે ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખે ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે, જે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો જે છે, આ બાજુ પાલનપુરથી સાબરકાંઠાવાળો જે પટ્ટો છે અને આ જુઓ તમે છવ્વીસ તારીખની સિસ્ટમ મજબૂત થઈ, છવ્વીસ તારીખ સુધીમાં સિસ્ટમ ગુજરાત તરફ હાવી થઈ ગઈ. દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વરસાદ પડશે. અહીંયા બનેલું જે ટ્રફ છે એ ટ્રફની અસર પણ ખૂબ થશે. તમે જુઓ કે આ રેડ કલર જે દેખાય છે એ મુંબઈના દરિયાકાંઠાનો છે. નાસિકની આસપાસ, વલસાડ ને સુરત, જેમ સિસ્ટમ દરિયાની નજીક આવે તો એ વધારે તીવ્ર બનતી હોય છે, એટલે દરિયાની નજીક પહોંચશે ત્યારે અતિભારે વરસાદ લઈને આવશે. દક્ષિણ ગુજરાતમાં ખૂબ વરસાદ પડશે સત્યાવીસ તારીખે.
અને ત્યાં સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય મધ્યમ વરસાદ પડશે. સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ પડશે, બાકી ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. બાકી ઉત્તર ગુજરાતમાં પણ કોઈ ભારે વરસાદ, કચ્છમાં પણ કોઈ ભારે વરસાદની આગાહી નથી. અત્યારે દરિયાકાંઠાના વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. બાકી વિસ્તારોમાં કોઈ ભારે વરસાદ પડશે નહીં. આ રાઉન્ડ જે છે એ ખૂબ ભયાનક પણ રહી શકે છે, કારણ કે એવું કહેવાય છે કે ચોમાસાના વિદાયનો જે સમય હોય છે એ વિદાયના સમયે આવા અલગ અલગ ટ્રફ બનતા હોય છે અને જે અલગ અલગ ટ્રફ બને છે એ ટ્રફને કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડતો હોય છે. સિસ્ટમ હવામાનની જે સેટેલાઇટ છે ત્યાં જોઈએ સિસ્ટમ ક્યાં પહોંચી છે, તો આપણે અહીંયા તમને સિસ્ટમ દેખાતી હશે. જી, હવામાન વિભાગ જે સેટેલાઇટ મેપ આપે છે એ પ્રમાણે અહીંયા સિસ્ટમ બનેલી છે. એટલે આ જે સિસ્ટમ છે ને એ સિસ્ટમની અસર ધીરે ધીરે આમ આમ થઈ અને ગુજરાતમાં આવશે. એક છે અહીંયાની સાઈડ પણ એક છે સિસ્ટમ બનેલી, એટલે બંને સિસ્ટમ ભેગી થશે. આ બંને સિસ્ટમ ભેગી થઈ અને ગુજરાત તરફ આવશે. બાકી આ બાજુ નીચે પણ એક સિસ્ટમ જેવું છે, વાદળો છવાયેલા છે, અહીંયા પણ એક સિસ્ટમ છે, પણ એટલી બધી ભારે અસર કરે ગુજરાત સુધી પહોંચે એવી સંભાવનાઓ નથી. માત્ર આ જે એક સિસ્ટમ છે બંગાળની ખાડીમાં બનેલી, એ સિસ્ટમની અસર ગુજરાત પર થઈ શકે છે. એવું કહેવાય છે કે આખું ચોમાસું એ સિસ્ટમ પર આધારિત હતું. સિસ્ટમો બને અને પછી વરસાદ પડે, અને છેલ્લે પણ એવું જ થયું છે. ચોમાસું આખું જે છે સિસ્ટમ પર આધારિત થઈ ગયું અને ગુજરાતમાં હવે કોઈ નવી સિસ્ટમ આગળ જતા મજબૂત સિસ્ટમ નહીં બને, સામાન્ય છૂટો છવાયો વરસાદ એ લઈને આવશે. બાકી અતિથી અતિ ભારે વરસાદની આગાહી હાલ પૂરતી તો નથી કરવામાં આવી. ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ સુધી, એટલે છેલ્લું જે અઠવાડિયું કહેવાય એ ગુજરાત માટે ભારે છે. અને આ મહિનાનું છેલ્લું અઠવાડિયું અને નવરાત્રીની શરૂઆત પણ કંઈક એવી રહેવાની છે કે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડશે. જો કે હવામાન વિભાગની આગાહી જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં ચોવીસ તારીખ સુધી વરસાદની કોઈ સંભાવના નહીં. સાબરકાંઠામાં ચોવીસ તારીખે વરસાદ પડી શકે છે. અરવલ્લીમાં પણ ચોવીસ તારીખે વરસાદ પડી શકે છે. બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં પણ પચીસ તારીખે વરસાદ. છોટાઉદેપુરમાં તો પચીસ તારીખ સુધી વરસાદ પડવાની સંભાવનાઓ છે, એટલે સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણમાં ચોવીસ તારીખ સુધીમાં કહેવાય વરસાદ સામાન્યથી મધ્યમ પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં રાજકોટમાં વીસ તારીખે ભારે વરસાદ, એટલે કાલે વરસાદની સંભાવના હતી. જુનાગઢમાં પણ કાલે વરસાદ પડ્યો છે. અમરેલીમાં પાંચ દિવસ વરસાદ પડી શકે છે. ભાવનગરમાં પાંચ દિવસ વરસાદની સંભાવના છે. ગીર સોમનાથમાં ચોવીસ તારીખ અને આજે વરસાદની સંભાવના છે. દીવમાં કહેવાય કે બે દિવસ એટલે વીસ અને એકવીસ તારીખ અને ચોવીસ તારીખે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. બાકીના વિસ્તારોમાં ક્યાંય ભારે વરસાદની કોઈ સંભાવના નથી. આજે વરસાદ પડશે એ પણ એકદમ છૂટો છવાયો વરસાદ પડશે. અતિથી અતિ ભારે વરસાદ ક્યાંય નહીં પડી શકે. એક એન્ટી સાયક્લોન બન્યું હતું, જેના કારણે ગુજરાતમાં હમણાં જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની હતી એ નહોતી પહોંચી અને એની અસર નહોતી થઈ. અત્યારે વાતાવરણ છે પ્રતિકૂળ છે. અત્યારે કોઈ એન્ટી સાયક્લોન પણ નથી બન્યા અને એના કારણે ગુજરાત સુધી આ સિસ્ટમ પહોંચશે. સિસ્ટમ કઈ તીવ્રતાથી આગળ વધે છે, આગળ વધતા વધતા કેટલી મજબૂત થાય છે એ જોવાનું રહ્યું. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત જે કોઈ માહિતી ચોમાસા વિશે આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. અમારી માહિતી તમને કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. નમસ્કાર.